આમરણ ચોવીસીમાં કોયલી ખાતે આહિર સમાજનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. મોરબી જિલ્લાના આમરણ ચોવીસી પંથકમાં કોયલી મુકામે આહિર સમાજના સમૂહ લગ્ન ઉત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે અઢારમો સમૂહ લગ્ન ઉત્સવ પરંપરાગત રીતે અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો. મંગલ અવસરે ત્રેવીસ નવયુગલોએ અગ્નિની સાક્ષીથી ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાણવડ વિસ્તારના ધારાસભ્ય મુળુભાઈ બેરા તેમજ મુખ્ય મહેમાન તરીકે જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવાએ હાજરી આપી. મહેમાનોનું ઢોલ ત્રાસાના નાદ સાથે ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. આ તકે સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને જોડિયા તાલુકા પંચાયતના પૂર્વ અધ્યક્ષ તેમજ જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર જીવણભાઈ કુંભરવાડિયા, વિક્રમભાઈ ખુંગલા, દેવદાનભાઈ ઝારિયા, હીરાભાઈ ઝેલરિયા, રતિભાઈ ખુંગલા, મુળુભાઈ કુંભરવાડિયા વગેરે અગ્રણીઓએ મહેમાનો, દાતાઓનું ફૂલહાર, શાલ ઓઢાડી સન્માન કર્યું. આ પ્રસંગે સમાજના આશરે ત્રણ હજાર જેટલા લોકોએ હાજરી આપી લગ્નોત્સવને માણ્યો. સરકારના ગતિશીલ અભિગમને સાર્થક કરતા નવયુગલોએ સ્થળ પર જ મેરેજ સર્ટિફિકેટનું વિતરણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ મુળુભાઈ બેરા સહિત અગ્રણીઓએ પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું કે આજે સમૂહ લગ્ન અને અન્ય મેળાવડા જેવા પ્રસંગોના માધ્યમથી સમાજમાં એકતા, સંગઠન, ભાઈચારાની ભાવના પ્રબળ બને છે. તેમણે સમાજને બચતની શુભ લક્ષ્મી શિક્ષણ ક્ષેત્રે વાપરવા અનુરોધ કર્યો છે. વધુમાં સમૂહ લગ્ન સમિતિ દ્વારા ધ્રોલ ખાતેના કન્યા છાત્રાલયમાં વધુ વિકાસ અર્થે અનુદાન આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, મોરબી.
શું નામ તમારું?
જીવણભાઈ કારુભાઈ કુંભરવાડિયા.
આજે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, શું હતું આયોજન?
આજથી અઢાર વર્ષ પહેલાં જ્યારે આ વિસ્તાર છે એ મોરબી જિલ્લામાં નહોતો ભેળો ને અમે એક જોડિયા તાલુકામાં, જેને કહેવાય કે લઘુમતીમાં અમારો સમાજ, અને આ સમાજની પરંપરા રહી છે આ વિસ્તારના સમાજની કે મહાશિવરાત્રિના દિવસે એક જ દિવસે જૂના સમયમાં આ સમૂહ લગ્ન થતા લગ્ન થતા હતા. ક્રમે ક્રમે સમયમાં સુધારો આવતો ગયો અને દેખાદેખીનો જે યુગ આવ્યો એમાં શિવરાત્રિને ભૂલી અને આખા મહા મહિના દરમિયાન જે લગ્નો કરતા હતા એમાં સમાજને એક નવો મેસેજ આપવા માટે કે આ દેખાદેખીમાં કોઈ પોતાની જમીન ગીરવે રાખે કે કોઈ કોઈ પાસેથી વ્યાજે પૈસા લે, એના બદલે સમાજ સામૂહિક રીતે મળી અને પોતાપણું છે એવું સાબિત થાય એના માટે અમે સમૂહ લગ્નની અઢાર વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. આજે અમે અઢારમાં સમૂહ લગ્ન પૂરા કર્યા છે, ત્યારે હજુ પણ આ દેખાદેખીના યુગમાં લોકોની એક માન્યતા છે કે દીકરીને ઘર આંગણે પરણાવાય, પરંતુ વર્તમાન સમયમાં એકલા દીકરીના ઘરે લગ્ન કરે છે ત્યારે કોઈ વાડીમાં જાય છે, કોઈ રિસોર્ટમાં જાય છે, એના બદલે સમૂહમાં લગ્ન થાય તો સમાજની સામાજિક વ્યવહાર જે કંઈ છે, સમાજના આગેવાનો છે, એ બધાની સમક્ષ આટલા મોટી આજે માની લો કે ત્રણ હજારની આસપાસની લોકોની સંખ્યા હતી, તો સમૂહમાં બધાની સાથે એકાબીજા હળીમળે સામાજિક રીતે પ્રસંગો પ્રસંગોમાં પહોંચી શકાય અને સમાજનો ખર્ચનો મોટામાં મોટો બચાવ થાય, એના માટેનું આ અમારું ભવ્ય અને દિવ્ય આ અઢારમા વર્ષનું આયોજન જે આપે પણ નજરે જોયું, આ રીતનું અમે આયોજન ભવિષ્યમાં આ સમૂહ લગ્નનું, તમે કદાચ મારી સ્પીચ સાંભળી હશે તો એમાં પણ મેં કીધું કે આ સમૂહ લગ્ન સફળ તો ત્યારે જ કહેવાશે કે જ્યારે સોનો આંકડો પાર કરશે. ત્યાં સુધી સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે હજી હું આને સફળ સમૂહ લગ્ન માનતો નથી.
આ કેટલા દંપતીએ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા?
આજે ત્રેવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને તેઓને પણ હું એમની આગળની જિંદગી ખૂબ જ સુખમય અને સમૃદ્ધ તમામ ક્ષેત્રે નીવડે એવી કૃષ્ણ પરમાત્માને હું પ્રાર્થના કરું છું ને એમને શુભકામના પાઠવું.